નમસ્કાર મિત્રો, અહીંયા એક દાખલો આપેલો છે કે એક વસ્તુ વેચવાથી પંદર ટકા ખોટ થાય છે તો વસ્તુની મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર ખાલી જગ્યા હશે. અહીંયા તમને ચાર ઓપ્શન આપેલા છે. હવે આપણે આ એક્ઝામ્પલ કેવી રીતે સોલ્વ કરવો? તો સૌથી પહેલાં તમારે એક તમને કહી દઉં કે અહીંયા જે ખોટ થાય છે એ વસ્તુની મૂળ કિંમત ઉપર થાય છે, બરાબર? એટલે કે વસ્તુની મૂળ કિંમત ઉપર પંદર ટકા ખોટ થાય છે. તો અહીંયા એ રીતે તમારે સમજવાનું. હવે જુઓ, મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર તમારે લાવવો હોય તો સૌથી પહેલાં પંદર ટકા જે આપેલા છે ખોટ, એ લોસ અહીંયા તમારે લખવાની કે પંદર ટકા અહીંયા ખોટ જાય છે. તો પંદર ટકાને આપણે અપૂર્ણાંકમાં પહેલાં લાવી દઈએ. તો પંદર ટકા એટલે કેવી રીતે લખાય? પંદરના છેદમાં સો લખાય, બરાબર? ટકા નીકાળીએ તો છેદમાં આપણે સો લખી શકીએ. હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો અહીંયા વીસ પંચું સો થાય અને ત્રણ પંચું પંદર થાય. તો અહીંયા ગુણોત્તર તમને શું મળે છે? ત્રણ ભાગ્યા વીસ મળે છે. હવે આ ગુણોત્તરનો મતલબ સમજીએ મિત્રો. આનો મતલબ એવો થાય કે વીસ રૂપિયાની વસ્તુ હોય તો વીસ રૂપિયા ઉપર ત્રણ રૂપિયા ખોટ ગઈ કહેવાય. તો મતલબ કે વીસ રૂપિયાની વસ્તુ ઉપર ત્રણ રૂપિયા ખોટ ખાઈ અને વસ્તુ વેચવામાં આવે તો આ વસ્તુની વેચાણ કિંમત કેટલી થાય? ત્રણ રૂપિયા ઓછી થઈ જાય. તો વીસ માઇનસ ત્રણ કરીએ તો કેટલી થઈ જાય? સત્તર રૂપિયા થઈ જાય, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો કે વસ્તુની વેચાણ કિંમત સોરી મૂળ કિંમત વીસ રૂપિયા હતી અને ત્રણ રૂપિયા ખોટ ગઈ તો વેચાણ કિંમત સત્તર રૂપિયા બની. તો ગુણોત્તર કેટલો બને અહીંયા? તો મૂળ કિંમત વીસ રૂપિયા જેમ વેચાણ કિંમત સત્તર રૂપિયા. તો અહીંયા માગેલો ગુણોત્તર તમારો બને છે મિત્રો કે મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર વીસ જેમ સત્તર, એટલે કે ઓપ્શન પ્રમાણે જોવા જઈએ તો અહીંયા ઓપ્શન નંબર એ એ આપણો સાચો જવાબ બની જાય છે. અહીંયા વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપી દેજો મિત્રો.